તો રાજકોટથી વિજય રૂપાણી મુખ્યમંત્રી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જોડાઈશું ત્યાં. તો મુખ્યમંત્રી વિજય રૂપાણી રાજકોટમાં ઉપસ્થિત છે, તેમની સાથે ભાજપના અન્ય કાર્યકરો પણ ઉપસ્થિત છે. તો અહીંયા અહેમદ પટેલે થોડા સમય પહેલા કરેલા નિવેદન ઉપર અન્ય મુદ્દાઓની ચર્ચા માટે થોડી જ વારમાં પ્રેસ કોન્ફરન્સ શરૂ થશે.
2019ની લોકસભાની ચૂંટણી આવતીકાલે સાંજે પ્રચાર બંધ થાય છે. આવતીકાલે સવારે પાટણ ખાતે વડાપ્રધાન મોદીજીની એક જંગી સભા રહેશે અને કાલ પછી પ્રચારના પડઘમ આપણે પૂરા કરીએ છીએ. 28 તારીખથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ફોર્મ ભરવાનું શરૂ કર્યું હતું. આ વખતે વિશાળ જનસંખ્યાની સાથે રેલી કાઢીને ધબધબતા તાપમાં હજારો કાર્યકર્તાઓ સાથે વાજતે ગાજતે ફોર્મ ભર્યા હતા અને ત્યાર પછી જે રીતે પ્રચાર ઝુંબેશ ચાલી, જેમાં ભારતીય જનતા પાર્ટીએ ઝંઝાવાતી પ્રચાર કર્યો છે, કોંગ્રેસ પ્રચારમાં ક્યાંય પાછળ રહી ગઈ છે. લગભગ ગુજરાતમાં એક પણ એવું મોટું ગામ નહીં હોય કે જ્યાં અમારી સભા ન થઈ હોય. અત્યારે હું કુતિયાણાનું મૈયારી ગામ છેવાડાનું, તોય ત્યાં લગભગ 5,000 લોકો અને એમાંય 1,500 બહેનો, એવી સભાઓ બધે થઈ છે. મારી લગભગ 75 સભાઓ આ ચૂંટણીના સંદર્ભમાં થશે. આજે સાંજે 2 સભા સુરેન્દ્રનગર છે અને કાલ પાટણની સભા.
ભારતીય જનતા પાર્ટીના તમામ લોકો એક થઈને, અમારા કોઈ નેતા આ વખતે ઘરે બેઠા નથી. ઇવન જે સંસદને ટિકિટ નથી મળી એ પણ બધા સક્રિય રીતે આજે કામમાં છે. બહુ મોટી બાબત છે. અને હજારો કાર્યકર્તા, સંગઠન દિવસ રાત, અને એક જ મુદ્દો, નરેન્દ્ર મોદી ફરી વખત વડાપ્રધાન બને. આ રાષ્ટ્રીય ચૂંટણી છે, રાષ્ટ્રીય મુદ્દાઓ આધારિત ચૂંટણી છે. રાષ્ટ્રીય મુદ્દામાં મુખ્ય મુદ્દો આ દેશ કોના હાથમાં સલામત? તો આજની તકે મોદી જ આ દેશને સુરક્ષા, સલામતી પૂરી પાડી શકશે. મોદી આ દેશને ઈમાનદારીથી ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપી શકશે. મોદી નિર્ણાયક છે, મોદી હિંમતવાળા છે, મોદી દેશભક્ત છે, મોદી પરિશ્રમની પરાકાષ્ઠા સર્જે છે, મહેનતુ છે અને મોદી એ દૂરંદેશી છે. 5 વર્ષ દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈએ ગરીબો, ખેડૂતો, શ્રમિકો, મધ્યમ વર્ગના લોકો, યુવાનો, મહિલાઓ માટે, આદિવાસીથી માંડીને પીડિત, શોષિત બધા લોકો માટે ઘણા વર્ષો પછી દેશમાં એક ગરીબોની સરકાર તરીકે નરેન્દ્રભાઈએ કામ કર્યું છે. ત્રાસવાદીઓ સામે પણ લશ્કરને, સેનાને છૂટો દોર આપીને બબે વખત સર્જિકલ સ્ટ્રાઇક્સ. મારે આપના માધ્યમથી જે કોંગ્રેસના લોકો પુરાવા માગવા નીકળ્યા છે એમને પૂછવું છે, અમારી વાત છોડો, મનમોહનસિંહ 10 વર્ષ વડાપ્રધાન હતા અને અત્યાર સુધીમાં અનેક ત્રાસવાદી હુમલા થયા છે. એમાં સૌથી મોટો હુમલો એ તાજ હોટલ ઉપર મુંબઈમાં થયો હતો. 178 લોકો મૃત્યુ પામ્યા હતા.
અને ત્યારે તમે કયા પગલાં લીધા? તમે ત્રાસવાદ અને પાકિસ્તાન વિરુદ્ધ શું કર્યું? આ વાત કોંગ્રેસ જવાબ આપે. તમે કશું કર્યું નથી, તમારાથી થઈ શક્યું નથી અને વોટ બેંકની લાલચમાં આ દેશમાં ત્રાસવાદીઓની હિંમત વધે, વોટ બેંકની લાલચમાં દેશની સેનાનો જુસ્સો ઘટે. આ વખતના ચૂંટણી ઢંઢેરામાં કોંગ્રેસે 370મી કલમ અમે કાઢીશું નહીં. શા માટે? ચૂંટણી ઢંઢેરામાં કોંગ્રેસે કીધું છે કે 370 નહીં નીકળે. કોંગ્રેસે કીધું છે કે આસમા નામનો કાયદો જે છે એ બદલાવશું અને કોઈ પણ વ્યક્તિ લશ્કરના અધિકારી વિરુદ્ધ કેસ કરી શકે એવા કાયદા લાવશું. કોંગ્રેસે આ વખતના ચૂંટણી ઢંઢેરામાં અમે ત્રાસવાદ વિરુદ્ધ રાજદ્રોહના કેસ નહીં કરીએ આ વાત લખી છે. આ અંગે દેશને સ્પષ્ટતા કરે કોંગ્રેસ કે દેશની સુરક્ષા મહત્વની છે કે મતની લાલચ. રાહુલ ગાંધી 72,000 રૂપિયા ગરીબોના ખાતામાં નાખવાની વાત કરે છે. 10 વર્ષ મનમોહનસિંહની સરકાર સોનિયા ગાંધીના ઇશારે ચાલી, ત્યારે તમે કેમ ગરીબ તમને યાદ ન આવ્યા? જે રીતે માછલી પાણી વગર તરફડે એમ હવે સત્તા વગર તરફડતા લોકો તમે ખાલી વચનો આપી અને ગમે તેમ મત મળે. કેટલા ગરીબ, કયા પ્રકારના ગરીબ, 72,000 રૂપિયા આપવાથી કેટલો બોજો દેશ ઉપર પડશે, આની કાંઈ વાત નહીં. માત્ર મત લઈને નીકળી જવું, આ વાત દેખાઈ આવે છે. એની સામે નરેન્દ્ર મોદી ભાજપની સરકારે તમામ પગલાં ગરીબ માટે લીધા છે. આયુષ્યમાન ભારત 5 લાખ રૂપિયા ગરીબોના ઓપરેશન માટે આપીએ છીએ. 2022 સુધીમાં દરેકને ઘરનું ઘર, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન પણ એ જ બનાવે, પૈસા સરકાર આપે જેથી સારા મકાન બને.
અમે ઉજ્જવલા યોજનામાં 15 કરોડ પરિવારોને ધુમાડામાંથી મુક્ત કરીને ગેસની કોઠી આપી છે, ગરીબો માટે જ આપેલી છે. અમે દરેક ખેડૂતના ખાતામાં 6-6 હજાર રૂપિયા કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દર વર્ષે 75,000 કરોડ. તમે 10 વર્ષમાં એક વખત દેણું નાબૂદી કર્યું હતું, જેમાં 52,000 કરોડ રૂપિયા તમે ખર્ચો કર્યો તો અમે દર વર્ષે 75,000 કરોડ, 10 વર્ષમાં 7.5 લાખ કરોડ ખેડૂતોને મળશે. અમે ટેકાના ભાવથી ખરીદી, ગુજરાતમાં કોંગ્રેસે 25 વર્ષમાં 1200 કરોડ રૂપિયાની ખરીદી કરી છે. મારી સરકારે છેલ્લા 3 વર્ષમાં 8,500 કરોડ રૂપિયાની ટેકાના ભાવની ખરીદી કરી છે. આ વર્ષે પણ એક એક દાણો મગફળી હોય કે તુવેર હોય કે બાજરી હોય, ખેડૂતનો અમે ખરીદો છે. પહેલી વખત 1000 રૂપિયા મગફળી લેવાની છે. નરેન્દ્રભાઈએ મુદ્રા લોનમાં યુવાનોને જામીન વગર મુદ્રા લોન અને લઘુ ઉદ્યોગ માટે એક કલાકમાં 1 કરોડની લોન મંજૂર એવી સિસ્ટમ ઊભી કરી છે. પહેલી વખત આઝાદી પછી અસંગઠિત કામદાર અને 60 વર્ષ પછી વૃદ્ધ ખેડૂત અને નાના વેપારીને પેન્શન યોજના આ દેશમાં લાગુ થઈ છે. પહેલી વખત કર્મચારીઓની પેન્શન યોજના એમ અસંગઠિત લોકોની પેન્શન યોજના એ લાગુ કરેલી છે. નાના વેપારીઓને 40 લાખના ટર્નઓવરમાં જીએસટીમાંથી મુક્તિ આ અમે કરેલું છે. અને પહેલી વખત મધ્યમ વર્ગ માટે 5 લાખ રૂપિયા ઇન્કમટેક્સ ફ્રી, ઇન્કમટેક્સમાંથી મુક્તિ 5 લાખની આવકને. અને વર્ષોથી દરેક અનેક રાજ્યોમાં જે પ્રશ્નો હતો, અનામત નહોતા એવા વર્ગોમાં જે અનરેસ્ટ, જેમ આપણે ત્યાં આંદોલન ચાલ્યું, રાજસ્થાનમાં ગુર્જર આંદોલન ચાલ્યું, હરિયાણામાં જાટ આંદોલન ચાલ્યું, મહારાષ્ટ્રમાં મરાઠા આંદોલન ચાલ્યું, 10% અનામત આપીને કાયદાનું સ્વરૂપ આપીને જે રીતે સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય, જ્ઞાતિવાદ, જાતિવાદ, એની સામેનો એક નક્કર પગલું અનામત વર્ગનું અડધો ટકો અનામત ઓછું નથી કર્યું અને નવા વર્ગને 10% અનામત આપ્યું છે. આ બધું નરેન્દ્રભાઈએ 5 વર્ષમાં કરેલું છે. ત્રાસવાદ સામેના પગલાઓ પર તમને ખબર છે. પહેલી વખત પાકિસ્તાન એકલું અટુલું પાડી દીધું, આપણે સ્ટેટસ લઈ લીધું, આર્થિક નાકાબંધી કરી, વાટાઘાટો બંધ કરી, કાશ્મીરમાં જેકેએલએફ ઉપર પ્રતિબંધ કર્યો, હુરિયતના નેતાઓ વિરુદ્ધ કડક પગલાં પહેલી વાર લેવાના ઇતિહાસમાં. દરરોજ સર્ચ ઓપરેશન, 2, 5, 7 આતંકવાદીઓ ગોતી ગોતીને ઠાર થાય છે. અને 5 વર્ષમાં કોંગ્રેસના શાસન વખતે હાલતા કંઈક શહેરોમાં બોમ્બ ધડાકાઓ થયા હતા. આ 5 વર્ષમાં લડાઈ કાશ્મીર સીમા ઉપર જ ચાલી છે. દેશના અંદરના એક પણ ભાગમાં બોમ્બ ધડાકો 5 વર્ષમાં થયો નથી. આ પણ વાસ્તવિકતા છે. સેનાને વન રેન્ક વન પેન્શન, એ પણ વર્ષોથી સેનાનો પ્રશ્ન હતો, એ ભાજપે સોલ્વ કર્યો છે. 15,000થી વધુ કાયદાઓ બદલાવ્યા છે અને વિશ્વમાં ભારતની પ્રતિષ્ઠા ઊભી કરી છે. હમણાં મુસ્લિમ 56 દેશોની કોન્ફરન્સમાં 55 પાકિસ્તાને બહિષ્કાર કર્યો અને નરેન્દ્રભાઈને શાંતિનું પુરસ્કાર આપ્યો. આ બધી વાસ્તવિકતા છે. ગુજરાતમાં ગુજરાતની પ્રજાનો બહુ સ્પષ્ટ મૂળ બન્યો છે કે જે 13-13 વર્ષ સુધી ગુજરાતની જેને સેવા કરી છે એવા નરેન્દ્રભાઈ આપણા ગુજરાતી છે. કોંગ્રેસને કાયમ ગુજરાત માટે આંખના કણાની જેમ ગુજરાત ખૂંચ્યું છે. ગુજરાતને અન્યાય પણ કરતા આવ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલ એને દૂર કર્યા હતા, મોરારજી દેસાઈને ઉથલાવ્યા હતા, મોદીની પાછળ પડી ગયા છે કોંગ્રેસ. ત્યારે ગુજરાત વિરોધી કોંગ્રેસની માનસિકતાને ધ્વંસ કરવા ગુજરાતની જનતા 26એ 26 બેઠક ઉપર મોદી પુનઃ વડાપ્રધાન બને એ મૂળ સાથે જનતા તૈયાર થઈ છે. 48 કલાક મતદાનના આડા બાકી છે. હવે લોકો મન બનાવીને બેઠા છે. ભારે મતદાન થશે એવી મને શ્રદ્ધા છે. છતાં આપના માધ્યમથી જનતાને અપીલ કરું છું કે ગુજરાતની જનતા ભારે મતદાન કરે, અવશ્ય મતદાન કરે અને આપણા ગુજરાતના હિતમાં પણ મોદીને વડાપ્રધાન બનાવે.
હું તમને વાત કરું, અગાઉ કોંગ્રેસના શાસનમાં મુખ્યમંત્રી મંત્રી દિલ્હી જાય, 8-8 દિવસ સુધી વડાપ્રધાન સમય નહોતા આપતા. મારા 3 વર્ષ ઓગસ્ટમાં પૂરા થશે. પ્રશ્ન માટે એક દિવસ દિલ્હી જવું નથી પડ્યું. ફોનથી કહીએ ત્યારે મોસાળે મા પીરસનારો હોય ને એ રીતે નરેન્દ્રભાઈ 17 દિવસમાં 7 વર્ષ સુધી કોંગ્રેસે નર્મદાના દરવાજાની મંજૂરી નહોતી આપી, હજી જવાબ નથી આપતા, શાના કારણે 7 વર્ષ કર્યા હતા. 17 દિવસમાં મંજૂરી આપી. ડેમ 60માં નહેરુએ ખાતમુહૂર્ત કર્યું હતું. એ ડેમનું કામ બધી મંજૂરીઓ સાથે નરેન્દ્રભાઈએ પૂરું કરાવ્યું. આટલા વર્ષો સુધી કોંગ્રેસ સત્તા ઉપર રહી, ગુજરાતના અનેક મહાનુભાવો ત્યાં કરતા હરતા બન્યા હતા. ગુજરાતને કદી એમ્સ યાદ કરીને આપી નહોતી. એમ્સ હોસ્પિટલ નરેન્દ્રભાઈએ રાજકોટને એમ્સ આપી. સુરત એરપોર્ટ ધણી દોરી વગરનું હતું, દરરોજ 3 ફ્લાઇટ આવતી હતી. નરેન્દ્રભાઈએ ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવીને 36 ફ્લાઇટ આજે સુરતમાં ઉતરે, 36 ફ્લાઇટ. રાજકોટને આપણે નવા એરપોર્ટની મંજૂરી આપી દીધી. ધોલેરા એરપોર્ટની મંજૂરી આપી. 3000 કરોડ રૂપિયા ધોલેરાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે આપણે આપ્યા. આવી જ રીતે ગેસ અને ક્રૂડની રોયલ્ટી વર્ષો સુધી 10,000 કરોડ રૂપિયા દિલ્હીની સરકાર કોંગ્રેસની આપતી નહોતી. નરેન્દ્રભાઈએ તુરંત આપને 10,000 કરોડ રૂપિયા ગેસ અને ક્રૂડની રોયલ્ટીના આપ્યા. બંદરોના વિકાસ માટે સમુદ્રમાલા આપને નરેન્દ્રભાઈએ અત્યાર સુધીમાં બધી મંજૂરીઓ અને એની ઉપર 6,000 કરોડ રૂપિયા આપ્યા. નેશનલ હાઈવે પહેલી વખત કોસ્ટલ આપણો હાઈવે સિમેન્ટથી બને છે. 16,000 કરોડ રૂપિયાના નેશનલ હાઈવે ચાલી રહ્યા છે અત્યારે. રેલવેના ડબલ ટ્રેક મંજૂર થયા. રેલવે યુનિવર્સિટી આખા ભારતમાં એક જ આપી, એ બરોડા આપી. બુલેટ ટ્રેન આખા ભારતમાં એક જ આપી, આપને આપી. અરે તાપી નદી એના સફાઈ માટે 800 કરોડ રૂપિયા કેન્દ્રએ આપને આપ્યા.
બોર્ડર એરિયામાં મહત્વનો રોડ ગઢુલી વર્ષોથી મંજૂરી મળતી નહોતી, નરેન્દ્રભાઈ મંજૂરી આપી, આપણે એનું કામ તાત્કાલિક શરૂ કરીએ છીએ, ટેન્ડર બહાર પડી ગયા છે. ટુરિઝમમાં પણ આવું ઘણું આપને આપ્યું છે. એટલે મોસાળે માં પીરસનાર છે.
તો આ હતા મુખ્યમંત્રી વિજય રૂપાણી કે જેઓ રાજકોટથી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે અને સતત તેમણે આ પ્રેસ કોન્ફરન્સમાં ભાજપની અને ખાસ કરીને મોદીજીએ સામાન્ય જનતા માટે જે કામ કર્યા છે, જે યોજનાઓ કરી છે તે વિશે.